Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું બાફેલા ગુંદાનું અથાણું. ગુંદાનું અથાણું તો આપણે બધા બનાવતા હોઈએ છીએ, પણ જો તમે ક્યારેય આવું બાફેલા ગુંદાનું અથાણું ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે અથાણું બનાવતા હોય અને તમારું અથાણું ખરાબ થઈ જતું હોય અથવા એને ફ્રીઝમાં રાખવું પડતું હોય તો આજે હું તમને અથાણું બનાવવાની એવી નવી રીત બતાવવાની છું જેનાથી તમારું અથાણું ફ્રીઝમાં રાખ્યા વગર જ આખું વરસ સારું રહેશે. તો અમુક ટિપ્સ અને ટ્રીક સાથે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આ અથાણું તૈયાર કરવાના છીએ. તો ચાલો recipe શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકવાર બનાવી આખું વરસ સ્ટોર કરી શકાય એવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બાફેલા ગુંદાનું અથાણું બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદાનું અથાણું બનાવવા માટે તમારે એકદમ તાજા અને કડક હોય એવા ગુંદા પસંદ કરવાના અને ખાસ ગુંદા તમારા છૂટા ન હોવા જોઈએ, આ રીતે લુમખામાં હોય એવા જ ગુંદા લેવાના. હવે સૌથી પહેલાં અહીંયા તમારે ગુંદાને સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. પછી ગુંદાને આ રીતે કાતરની મદદથી કાપી લેવાના છે. તો આપણે ગુંદાનો ટોપીનો અને જે સહેજ ઉપર ડાળીનો ભાગ હોય એને રાખવાનો છે. આ રીતે હું તમને જે રીત બતાવું છું અથાણું બનાવવાની, એનાથી તમારા ગુંદાના અથાણામાં સહેજ પણ પાણીનો ભાગ નહીં રહે અને બાફેલા ગુંદાનું અથાણું આખા વર્ષ માટે સારું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક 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 કરી બધા ગુંદાને મેં આ રીતે કાપી લીધા છે. ઉપરનો ટોપીનો અને થોડો એવો ડાળીનો ભાગ આ રીતે રાખ્યો છે. તો આ રીતે બધા ગુંદા આપણા તૈયાર થઈ જાય એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. અને હવે આપણે ગુંદાનું અથાણું બનાવવા માટે એક મોટી કડાઈ લેશું. કડાઈ અહીંયા તમારે આ રીતની મોટી અને થોડી પહોળી હોય એવી લેવાની અને એની અંદર આપણે એક લીટર જેટલું પાણી ગરમ કરવા રાખી દઈશું. તો આ અથાણું બહુ ટેસ્ટી એવું બને છે. જો ઘરમાં વડીલો હોય અને એ ચાવી ના શકતા હોય તો એમના માટે આ અથાણું ખૂબ જ સહેલું છે અને એમને આ અથાણું ભાવશે પણ ખૂબ જ. અહીંયા તમે જુઓ, આ રીતે આપણું પાણી થોડું ગરમ થાય ને એટલે આપણે આમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. તો મીઠું આ સમયે ઉમેરશું તો ગુંદામાં એકદમ સરસ મજાનું મીઠું ચડી જશે. તો આપણે થોડું પાણીને ગરમ થવા દેશું અને આપણું પાણી ગરમ થાય એટલે આપણે જે ડાળી અને ગુંદાની ટોપી સહિત ગુંદા તૈયાર કર્યા છે એ બધા આપણે આ પાણીમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે આ ગુંદાને બાફવાના છે, પણ ખાસ ગુંદાને તમારે વધારે નથી બાફવાના, ફક્ત ઉકળતા પાણીમાં એકથી બે મિનિટ માટે જ ગુંદાને બાફવાના છે. આપણા ગુંદા હલકા એવા સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને બાફવાના છે. તો આ રીતે આપણે ગુંદાને થોડી થોડી વારે ચલાવતા રહેશું અને બેથી ત્રણ મિનિટ માટે અથવા પાણીમાં હલકા એવા બબલ આવવા માંડે ત્યાં સુધી એને બફાવા દેશું.
તો હવે અહીંયા લગભગ ત્રણ મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો આપણું પાણી એકદમ બોઇલ થવાની તૈયારીમાં છે. તો બસ આ સમયે આપણે આ ગુંદાને ચેક કરી લેશું. તો ગુંદાને તમે આ રીતે ચમચામાં લઈ અને હળવા હાથે આ રીતે સહેજ પ્રેસ કરો તો તમે જો ગુંદુ એકદમ આ રીતે કડક પણ નથી અને એકદમ સોફ્ટ પણ નથી. તો બસ આ રીતના ગુંદા બફાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે આમાં ખાટું પાણી ઉમેરવાનું છે. તો આપણે જે અલગ અલગ અથાણા બનાવતા હોઈએ એના માટે આપણે કેરીના ટુકડામાં હળદર મીઠું રાખીએ અને પછી કેરીમાંથી જે પાણી અલગ થાય એને ખાટું પાણી કહેવાય, તો એ પાણી આપણે આમાં ઉમેરવાનું છે. તો એક ચોથાઈ કપ જેટલું જ આપણે પાણી જોઈશે, વધારે નહીં જોઈએ. તો અહીંયા મેં આ રીતે એક ચોથાઈ કપ જેટલું કેરીનું ખાટું પાણી લીધું છે. આને કેવી રીતે બનાવવું એવો વિડીયો તમારે જો ડિટેલમાં જોવો હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમને કેરીનું ખાટું પાણી એકદમ પરફેક્ટ એવું કેવી રીતે તૈયાર થાય એ પણ જણાવીશ. તો કેરીનું ખાટું પાણી ઉમેરતા તમે જોઈ શકો છો આપણા ગુંદા કલરમાં એકદમ ઉજળા અને ખૂબ જ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો હવે ગરમ પાણીની અંદર આપણે જે ખાટું પાણી ઉમેર્યું છે એમાં ગુંદાને ફક્ત બેથી ત્રણ મિનિટ રાખીશું, જેથી ગુંદામાં પણ એકદમ સરસ કેરીની ખટાશ ચડી જાય. તો એકદમ ખાટા નહીં થઈ જાય ગુંદા, પણ હલકા એવા ખટાશવાળા લાગશે, સાથે ગુંદાનો કલર પણ એકદમ સરસ આવી જશે. તો હવે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણા ગુંદા ખાટા પાણીમાંથી એકદમ સરસ આ રીતે તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલા ગુંદાને આપણે આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લેશું. તો જો તમે ગુંદાને ટુકડા કરી અને પછી બાફો એના કરતાં તમે આ રીતે ડાળી અને ટોપી સાથે રાખી અને ગુંદાને બાફો ને તો ગુંદા બફાઈ પણ જાય અને એમાં પાણીનો ભાગ બિલકુલ ના ચડે, જેનાથી તમારા ગુંદા ફક્ત થોડા સોફ્ટ જ થાય અને તમારા અથાણામાં પાણીનો ભાગ જરા પણ ના રહે. જો તમે આ રીતે અથાણું બનાવો ને તો અથાણું તમે બહાર રાખો તો પણ આખા વર્ષ માટે સારું રહે છે. હવે આ ગુંદાને આપણે લગભગ પંદર વીસ મિનિટ માટે અથવા એકદમ સરસ ગુંદા ડ્રાય થઈ અને ઠંડા થઈ જાય ત્યાં સુધી રેસ્ટ આપી દઈશું. પંદર વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ગુંદા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો આ રીતે ડાળીનો અને ટોપીનો ભાગ આપણે કાઢી લેશું. હળવા હાથે ગુંદાને આ રીતે પ્રેસ કરશું તો તમે જુઓ એકદમ સરસ મજાના ગુંદા બફાઈને સોફ્ટ થઈ ગયા છે. તો હવે ચમચીના પાછળના ભાગથી આ રીતે આપણે ગુંદાની અંદર જે ઠળિયો છે એને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો અંદરની બાજુ બિલકુલ પાણી નથી ચડ્યું અને પરફેક્ટ એવું ગુંદું આપણું બફાઈ પણ ગયું છે. આ ગુંદાને ઓવરકુક નથી કરવાના, તો આટલા જ આપણે એને બાફવાના છે. હવે મસાલો ભરવા માટે આપણે બધા ગુંદાને આ રીતે અંદરથી બીજનો ભાગ કાઢી અને તૈયાર કરી લેશું.
તો હું તમને એક ગુંદાને ઝૂમ કરીને પણ બતાવું તો તમે જો અંદરની બાજુ બિલકુલ પાણી નથી અને એકદમ સરસ, ના તો એકદમ સોફ્ટ થઈ ગયા છે, ના તો કડક છે, એવા પરફેક્ટ આપણા ગુંદા બફાઈ ગયા છે. તો બધા ગુંદાનો આ રીતે આપણે ડાળીનો, ટોપીનો અને ઠળિયાનો ભાગ કાઢી મસાલો ભરવા ગુંદાને તૈયાર કરી દેશું. બધા ગુંદા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર મસાલો ભરીશું. એક કિલો ગુંદા હોય તો તમારે અહીંયા ચારસોથી પાંચસો ગ્રામ જેટલો મસાલો જોઈએ. મસાલો તમારા ઉપર છે કે તમને કેટલો ભાવે છે. અહીંયા અત્યારે મેં એક કપ જેટલો મસાલો લીધો છે, તો પાંચસો ગ્રામ ગુંદા માટે આટલો મસાલો એકદમ પરફેક્ટ છે. પણ જો તમને વધારે મસાલો ગમે તો તમે વધારે પણ ઉમેરી શકો છો. તો બધા ગુંદામાં આ રીતે આપણે થોડો થોડો અથાણાનો મસાલો ભરી દઈશું. આને ઘરે કેવી રીતે બનાવવો એનો વિડીયો મેં તમારી સાથે પહેલેથી શેર કરેલો છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો એ વિડીયો તમે ત્યાંથી જોઈ શકો છો. મસાલો બજારમાંથી લાવવા કરતાં ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં તૈયાર થઈ જાય છે. તો એ વિડીયો જોઈ અને તમે એકદમ પરફેક્ટ મસાલો ઘરે તૈયાર કરી શકો છો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, એક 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 કરી અને મેં ખાટા અથાણા માટે જે મસાલો વાપરતા હોઈએ એ આમાં ભરી દીધો છે અને બાકી જે આ થોડો મસાલો બચ્યો છે આને આપણે અથાણામાં ઉપરથી ઉમેરીશું. તો આ રીતે આપણે બધા ગુંદાને સરસ મસાલો ભરીને તૈયાર કરી દીધા છે. તો મસાલાની બધી ફ્લેવર સરસ ગુંદામાં ચડી જાય એના માટે ગુંદાને ઢાંકી અને એક કલાક માટે રેસ્ટ આપી દેશું. તો આપણા ગુંદા રેસ્ટ કરે ત્યાં સુધીમાં અથાણામાં ઉમેરવાનું તેલ આપણે ગરમ કરી લેશું. અહીંયા મેં એક કપ જેટલું સિંગ તેલ લીધું છે. અથાણામાં તમે રાઈનું કે સિંગનું તેલ ઉમેરો તો અથાણા આખા વર્ષ માટે સારા રહે છે. તો અહીંયા સિંગ તેલને આપણે સરસ મજાનું સ્ટીમ નીકળે એટલે કે ધુમાડા નીકળે એવું ગરમ કરી લેશું અને પછી આપણે ગરમ તેલ અથાણામાં નથી ઉમેરવાનું, તેલને કમ્પ્લીટ ઠંડુ પણ થવા દેશું. તો તેલ ગરમ થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો અને પછી તેલને ઠંડુ પાડી દેવાનું. તો અહીંયા એક કલાક પછી આપણું ગરમ કરેલું તેલ પણ સરસ ઠંડુ થઈ ગયું છે અને ગુંદામાં મસાલો પણ સરસ ચડી ગયો છે. તો હવે આ સમયે આપણે આની અંદર જે ગુંદા આપણે ભરીને રાખ્યા હતા મસાલા સાથે એની અંદર થોડું તેલ ઉમેરી દઈશું. તો આ રીતે હું અડધું તેલ આમાં ઉમેરી દઈશ અને એકદમ સારી રીતે આપણે અથાણાને મિક્સ કરી લેશું. તો આ મસાલો જે બચ્યો હતો એને પણ ઉમેરી દીધો છે અને હવે આપણે એને સરસ મિક્સ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો અથાણું આપણું તૈયાર છે. તો આ અથાણાને આપણે કાચની બોટલમાં ભરી દેવાનું છે. તો એકદમ સારી ચોખ્ખી તડકામાં થોડી વાર તપાવેલી કાચની બરણીની અંદર એકદમ સરસ આપણે અથાણાને ભરી દઈશું.
તો અથાણું તમે ભરી દો પછી આ અથાણાને જો તમારે તાજે તાજું ખાવું હોય તો પણ કાંઈ વાંધો નહીં, પણ જો તમારે આને સ્ટોર કરવું હોય તો અથાણાને તમારે તેલથી ડૂબડૂબું રાખવાનું છે કે અથાણાની ઉપરની બાજુ એકદમ સરસ તેલ હોય તો અથાણું આખા વર્ષ માટે ખરાબ ન થાય. તો અથાણું સરસ ભરાઈ જાય ને પછી આપણે જે તેલ ગરમ કર્યું હતું અને એમાંથી જે વધ્યું હતું એ બધું તેલ આપણે આની અંદર ઉમેરી દઈશું. જો તમને જરૂર લાગે તો તમારે થોડું વધારે તેલ પણ ઉમેરી દેવાનું, પણ ખાસ તેલને પહેલાં ગરમ કરી ઠંડુ પાડી અને પછી ઉમેરવાનું, જેથી તેલનો જે કાચો સ્વાદ હોય એ વયો જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મેં ઉપર બરણીમાં આવે ત્યાં સુધી તેલ ભરી દીધું. હવે ચમચાથી આ રીતે હળવે હાથે અથાણાને પ્રેસ કરી દેશું, જેથી બધું તેલ સારી રીતે ઉપરની બાજુ આવી જાય અને અથાણું આપણું આખા વર્ષ માટે સારું રહે. તો બસ હવે આને ઢાંકી અને તમે આને આપણે સ્ટોર કરી શકીએ છીએ આખા વર્ષ માટે. આ અથાણું તમે તાજે તાજું ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો. તો તમને આ બાફેલા ગુંદાના અથાણાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો આને વધારેમાં વધારે લાઇક કરજો અને શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.